અંકલેશ્વર ખાતે ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી વકફ બોર્ડની જમીન વેચી કે ભાડા પેટે રાખવાનું ષડયંત્રમાં વધુ એક બિલ્ડરની સંડોવણી સામે આવી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. થોડા સમય અગાઉ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ખાતે વકફ બોર્ડની જમીનના ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી વકફની મિલકતો વેચી દેવા કે ભાડા પેટે રાખવા બાબતે એક ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસ વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જે બાદ એક બાદ એક મોટા માથાઓના નામ ખુલતા આરોપીઓને પોલીસે ઝડપી પાડી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે ફરિયાદ અંતર્ગત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે વધુ એક આરોપીની અટકાયત કરી હતી. બનાવની વિગત અનુસાર જીતાલીની મસ્જિદ બી 119 ટ્રસ્ટની સન નંબર 533 વકફ જમીન પ્રકરણમાં ત્રણ જેટલા ટ્રસ્ટીઓ દ્વારા વકફ બોર્ડના બનાવટી પત્ર રજૂ કરી સબ રજિસ્ટર કચેરી અંકલેશ્વર ખાતે તારીખ 16/3/2023ના રોજ ભાડા કરાર પેટે મનીષ ગભરુ કચ્છીનાઓને આપેલી ભાડા કરારના આધાર પુરાવા જોતા વકફ બોર્ડ કચેરીનો 24/2/2016નો પત્ર બનાવટી હોવાનું માલુમ પડ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથક અંકલેશ્વર ખાતે તારીખ 3/6/2023ના રોજ સબ રજિસ્ટર અંકલેશ્વર દ્વારા નોંધાયેલી ફરિયાદમાં મનીષ કચ્છીની બી ડિવિઝન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ઉપરોક્ત ગુનામાં મનીષ કચ્છી દ્વારા પોલીસ ધરપકડથી બચવાના સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ અરજી નામંજૂર થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મનીષ ગભરુ કચ્છીની અટકાયત કરી નોંધણી અધિનિયમ કલમ 82 એ, બી, સી, ડી તથા આઈપીસી કલમ 465, 467, 468, 471, 120 બી મુજબ ગુનો કર્યો હોય, જેને પોલીસે અટકાયત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.